નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આઈપીઓ વિશે વાત કરવાના છે, જે LG ઇલેક્ટ્રોનિક્સનો IPO આવી રહ્યો છે સાત ઓક્ટોબરથી. એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈશું. પ્રાઇસ બેન્ડ કંપનીએ શું રાખ્યો છે, પછી IPO ક્યારે ઓપન થવાનો છે, ક્યારે ક્લોઝ થવાનો છે, કેટલા કરોડ રૂપિયાનો IPO છે અને ફ્રેશ ઇસ્યુ છે કે પછી ઓફર ફોર સેલ છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સાથે જ એક્સપર્ટ આઈપીઓમાં રોકાણ કરવાની સલાહ આપે છે કે નહીં, એના વિશે પણ આપણે તમામ માહિતી જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ ટૂંકા ગાળામાં સારું એવું કમાણી કરવા માંગતા હો આઈપીઓમાં રોકાણ કરીને ઓછા રિસ્કમાં એ પણ, તો તમને આ IPO વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તમે, તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ આપણે LG ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડિયા, તે કંપની છે જે દક્ષિણ કોરિયાની પ્રખ્યાત LG નું ભારતીય રૂપ છે અને ઘરેલું સામાન જેવા કે ફ્રીજ, વોશિંગ મશીન, ટીવી બનાવે છે. કંપનીએ તેના ત્રણ દિવસના IPO માટે એક હજાર એસી રૂપિયાથી અગિયારસો ને ચાલીસ રૂપિયા પ્રતિ શેરનો પ્રાઇસ બેન્ડ નક્કી કર્યો છે. એટલે કે દક્ષિણ કોરિયાની કંપની LG છે એની ભારતીય સબસિડિયરી LG ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડિયા જે ભારતમાં ચાલી જે IPO લાવી રહી છે, એક હજાર એસી થી અગિયારસો ચાલીસ રૂપિયાનો પ્રાઇસ બેન્ડ નક્કી કર્યો છે. IPO સાત ઓક્ટોબર મંગળવારના રોજ ઓપન થશે અને નવ ઓક્ટોબર ગુરુવારના રોજ બંધ થશે. કુલ મળી આ IPO અગિયારસો અગિયાર હજાર છસો સાત કરોડ રૂપિયાનો છે, જે પૂરી રીતે ઓફર ફોર સેલ છે. એટલે કે દક્ષિણ કોરિયાઈ parent company L G electronics Inc દસ પોઈન્ટ અઢાર કરોડ શેર વેચશે. એટલે કે આ IPO સાત તારીખે ઓપન થઈને નવ તારીખે બંધ થશે. અગિયાર હજાર છસો સાત કરોડ રૂપિયાનો IPO ટોટલે ટોટલ ઓફર ફોર સેલ છે. દક્ષિણ કોરિયાની જે પેરેન્ટ કંપની LG ઇલેક્ટ્રોનિક્સ છે એ પોતાના શેર દસ પોઈન્ટ અઢાર કરોડ શેર વેચવાની, એટલે કે કંપની પાસે કોઈ જ રૂપિયો જવાનો નથી. કંપનીના પ્રમોટર જે દક્ષિણ કોરિયાઈ પેરેન્ટ કંપની LG ઇલેક્ટ્રોનિક્સ છે એ પોતાના શેર વેચવા જઈ રહી છે ઓફર ફોર સેલમાં. એક લોટમાં તેર શેર છે અને મિનિમમ ચૌદ હજાર આઠસો વીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. ત્યારબાદ તમે તેરના મલ્ટિપલમાં બીડ કરી શકો છો. નાના રોકાણકારો માટે આ એક સારો મોકો છે, કારણ કે વધારે રૂપિયા લગાવવાની જરૂર નથી. IPO નો પચાસ ટકા હિસ્સો યોગ્ય સંસ્થાગત રોકાણકારો, પંદર ટકા બિન સંસ્થાગત રોકાણકારો અને પાંત્રીસ ટકા રિટેલ એટલે કે આપણા જેવા રોકાણકારો માટે રિઝર્વ રાખવામાં આવ્યું છે. અપર પ્રાઇસ બેન્ડ પ્રમાણે કંપનીનું માર્કેટ કેપ સિત્યોતેર હજાર આઠસો વીસ કરોડ રૂપિયા. IPO બાદ પ્રમોટર હોલ્ડિંગ પંચ્યાસી ટકા થઈ જશે, જે હાલ અત્યારે સો ટકા છે. એટલે કે તેર શેરોની લોટ સાઇઝ છે, ચૌદ હજાર આઠસો વીસ રૂપિયા મિનિમમ રોકાણ કરવું પડશે. તેરના મલ્ટિપલમાં તમે રોકાણ કરી શકશો. પાંત્રીસ ટકા આપણા જેવા રિટેલ રોકાણકારો માટે રિઝર્વ રાખવામાં આવ્યું છે. સિત્યોતેર હજાર આઠસો વીસ સિત્તોતેર હજાર આઠસો વીસ કરોડ રૂપિયા કંપનીની market cap upper price band મુજબ થઈ છે. પછી વાત કરીએ એમ્પ્લોયમેન્ટ ડિસ્કાઉન્ટ, એટલે કે કંપનીના કર્મચારીઓને પણ આ શેર આઈપીઓમાં ડિસ્કાઉન્ટ મળશે. આઈપીઓ નું management Axis Capital, Citi Group Global, Morgan Stanley India, J P Morgan અને બીઓએફ સિક્યુરિટી જેવી મોટી બેંકો કરી રહી છે. સબસ્ક્રિપ્શન બાદ દસ ઓક્ટોબરના રોજ શેરોનું એલોટમેન્ટ થશે અને ચૌદ ઓક્ટોબરના રોજ સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટિંગ થશે. આ સાઇઝ સાથે તે બે હજાર પચીસ નો ત્રીજો સૌથી મોટો આઈપીઓ બનશે. એલજી ઇન્ડિયા કન્ઝ્યુમર ડ્યુરેબલનું મોટું નામ છે. ભારતમાં સૌથી વધારે વેચાનારી કંપની છે, પરંતુ રોકાણ કરતા પહેલા રિસ્ક ફેક્ટર જરૂર વાંચી લેવું, જેમ કે માર્કેટ કોમ્પિટિશન કે ઇકોનોમીના ઉતાર ચઢાવ. એકંદરે આ આઈપીઓમાં બજારની નવી ઉર્જા લાવી શકે છે અને નાના અને મોટા બંને પ્રકારના રોકાણકારો આમાં ભાગ લઈ શકશે. પરંતુ યાદ રાખવું કે બજારમાં હંમેશા જોખમ રહેલું છે, તેથી તમારા બજેટ આધારે નિર્ણય લો અને આઈપીઓ તમારા માટે સારો સાબિત થાય. પછી મિત્રો, આઈપીઓ ની ટોટલ ફૂલે ફૂલ ટાઈમ લાઈન આપણે જોઈએ તો આઈપીઓ ઓપન થશે સાત ઓક્ટોબરે પચીસ સાત ઓક્ટોબર બે હજાર પચીસે, ક્લોઝ થશે નવ ઓક્ટોબર બે હજાર પચીસ. ફેસ વેલ્યુ આની દસ રૂપિયા છે. એક હજાર એસી થી અગિયારસો ચાલીસ રૂપિયા પ્રાઇસ બેન્ડ, તેર શેરોની લોટ સાઇઝ અને ટોટલે total I P O offer for sale છે. ટોટલ ઇસ્યુ છે અગિયાર હજાર છસો ને સાત કરોડ રૂપિયાનું. એકસો આઠ રૂપિયા જે કંપનીમાં કામ કરતા એમ્પ્લોય હશે એમને ડિસ્કાઉન્ટ મળવાનું છે. Issue type book building issue છે અને લિસ્ટિંગ એનએસસી અને બીએસઈ એટલે કે મેઇન બોર્ડ આ આઈપીઓ છે. પછી વાત કરીએ કે અલોટમેન્ટ આનું દસ તારીખે છે. જો તમને અલોટ ના થાય તો તમને રિફંડ મળી જશે તેર તારીખના દિવસે. શેર તમારા ખાતામાં જમા થઈ જશે તેર ઓક્ટોબરના દિવસે અને ચૌદ ઓક્ટોબરના દિવસે આઈપીઓ શેર બજારમાં લિસ્ટ થશે. રિટેલ રોકાણકાર મિનિમમ એક લોટ તેર શેરમાં રોકાણ કરી શકશે ચૌદ હજાર આઠસો વીસ રૂપિયાનું. મેક્સિમમ એકસો ઓગણસિત્તેર શેર તેર લોટ એટલે એક લાખ બાણું હજાર છસો ને સાઠ રૂપિયાનું રોકાણ કરી શકશે. પછી આઈપીઓ પહેલા પ્રમોટરની હોલ્ડિંગ સો ટકા છે, આઈપીઓ પછી પંચ્યાસી ટકા આ હોલ્ડિંગ થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એલજી ઇલેક્ટ્રોનિકના આઈપીઓ વિશે વાત કરી, જે આઈપીઓ સાત તારીખે ઓપન થઈ નવ તારીખે ક્લોઝ થશે, ચૌદ તારીખે શેર બજારમાં લિસ્ટ થવાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.